ઓ કંબોઈ ગોમે માડી બેહણા તમારા, સોલંકી કુળની માડી લાજ તમે રાખતા.
આ વંડો વાંખીને જાય છે, છોકરો તો બહાર ના થઈ જશે. હવે જાઉં પણ બાઈક મળે તો સારું. હા, મારે એકલાથી જ છે ને પાવર આવશે તો હજી પેલું ટ્રેક્ટરે નહીં કર્યું મેં તો. કોઈક મજૂર મળે તો સારી વાત. હા, જા દે ભાઈ, જા દે. પીધેલને એક ગાર્ડન લઈ જાઉં, પોટલી મારતો હોય તો પાઈ અને પછી લઈ જાઉં. બોલાઈ દઉં ને 50 રૂપિયા.
કાકા, આબુ આ?
ના, તો માં આટલા જ જવું ચાલે.
રસોઈ લેતો તો આબુ આ તો.
ના, આટલા જ જવું, પેલું મજૂરનું કરે.
હા, હાલો.
સને ઘેર હોય તો જા દે ને, સને કહેતો જાઉં. જવા દે. સને ઘેર એક નહીં હો અત્યારે વળી. સને,
હા.
શું કરો?
કોઈ નહીં, બે આઈ.
કેમ, કોઈ કોમ નહીં શું?
ના, હું હતું કળવાઈ.
માર કોમ હો.
હું કામ?
ખેતરમાં ઈંડા ભરવા લઈ જાવ તમે.
હા, તે આવશો?
હા, લેડો તાર.
હેડો તાર.
નકા આપણે ગોટા બોટા નાસ્તો કરીને જઈએ.
સારું.
એટલે મોડ થાય તો ભૂખ ના લાગે.
સારું.
લેડો તાર, જઈએ આપણે બે. અરે, તમને કોઈ બીજી વાતની ખબર હે?
ના.
અત્યારે પેલા રજીના ઈંડા ચોરાઈ જાય કાલ રાતે.
ક્યાં?
આ તો મારો છોકરો કહેતો હતો મને, રોહિત.
હા હા, એટલે ભરવા હેડ્યા તાણ.
હા, એટલે ભરવા જવું, ન કરો આમ તો કદી ના જાય.
ઓહો, હવે તો વાય બાય નહીં એટલે.
આમ તો એકના એકન લેવું. હા, તમે તો અમે નવરા જ છો ને.
કળવાઈ ગોટા તો હારા હતા.
હા, હારા હતા, પણ પેલી કળી નથી વારી.
ઓહો, એ બહુ ખરાબ હતો.
પડી રહેલી હતી, બોલો.
હા, અહીંયા ટ્રેક્ટર પડ્યું, આવા તો પૂછી લો.
અરે એડો પૂછીએ આપણે ટ્રેક્ટર.
હા, તું તો પૂછો થોડી.
હા ભાઈ, આપણે એંડા ભરવા જવા હાઈ આવશે?
બોલો. ચોકાન?
આપણે ઉજાડીએ જવું હો.
ભાડું 500 રૂપિયા થાય.
એટલું બધું?
તાર એટલું તો હોય ને, ફેરાના તો લેવા પડે ને મારે તાર.
હા, એટલું બધું? 400 રૂપિયા દે.
એટલું તો ડીઝલ આવતું નહીં 400 રૂપિયાનું.
450 રૂપિયા.
500 આલી દેજો, હેડો.
450 રૂપિયા રાખી દે.
500 આલી દેજો.
સારું, હાલ દેવા હેડો.
હાલ એટલું હાલ લેવું.
હા, હેડો, લેવા તા, હેડો.
લડો લડો, સરે ચડી હટ.
એ સરે, પેલો છોકરો રમે, લઈ લેવાય?
હા. લઈ લો, એ રે હું કામ કરશી.
આ લઈ લે ને જે ભરી.
હા, લઈ લો તા.
આ છોકરો આ કયા વાત તો.
શું હતું?
આ લેડો, આપણે ખેતરમાં જઈએ.
ના, કાકા બોલી.
નહીં બોલી, 10 10 રૂપિયા આલુ લેડો વાપરવા.
તો આવી
બેજો લેડો, આપણે એના ભરલા.
જલ્દી વેચો જલ્દી.
આ તમે આટલા આવતા ને આપણે આટલા બેસી.
કેટલી વાત છે? કેટલી વાત છે?
તો અડધો કલાક કરતા બેજો ને.
એ હારું, ચલો બેસો.
લઈ જાઓ, પૈસા ના.
થઈ ગયો.
લેડો, જાજો. આ દારૂ લ્યો કુકુ. ઓય ઓય ઉતરજી.
વાહ.
ઓય ઉતર. તારે એંડા ભરવા આપવું?
હે?
એંડા ભરવા આપવું?
ના કરે.
હા.
નહીં આપું તો આવજો.
લે તન બા, આ પીવરાય, દારૂ પીવરાય.
ઇમરાન.
હા, અને આવું એ તો પીવરાય. એ યાર, આ પીતા હતો. આ પાછળ બેસી જા. મને ઘરે જવું પડશે, હું પાછળ બેસી જાઉં, હો.
બેરી તો હતા.
હું જા, હું જા તું. જા જા જા. હેડો. હા, એક જ આવજો.
એ જવાનું પેલા ના જોવાય.
હા, એક જ આવજો. હા, મારે ઊંઘવાડી વાળું કામ છે. જા.
કેટલા અહીંયા અંદર
અડધું ટોલી છે.
પાછા છે, વાર નહીં લાગે ને?
ઓવા. ના.
હવે મારે પેલું ટેલો જવાનું એટલે હો.
હા હા, આટલા બધા જો આપણું આવી ગયું છે.
બેઠો ના.
હા હા, જાજે જાજે, થોડું આગળ જાજે, ભરતા નહીં ભાવ. આ લીલું પડશે, થોડું આગું કર્યું તો સારું હતું.
બાઈક પડી હોય ને તો આગું કરશો.
પેલા કલ લાવ, પેલા આપણે કરી.
ઉતરો હેડો, ચાલશે હેડો.
આ લડીએ ચાલશે.
ફટાફટ ભરજો.
લડીએ, ઉતરો.
એટલે દારૂ તો જો.
હા,
હમણાં મરતા તો શેકડું મરવા પડ્યું.
પેલો દારૂ રહ્યો છે જો.
દારૂ આ ઊંઘ્યો.
ભાઈ,
લાવજો દારૂ ઉઠાડજો, મરશે ને કે.
તું જોઈને ઉતર.
એ પોટલી લાયો હોરાખી પાડી હું.
ચડો ફૂલ. ઓય, ઉઠ ઉઠ, લે ઉઠ લે, ઉઠ.
વાહ,
આપણે ભેગું કરવાનું. હેડ નેટ ભાઈ, તને દારૂ પીવડાવ. હે જોઈન લેટ.
એટલે પળાના.
હા, લેટ ઉતર.
ખાલી ખોટી વેત લાયા તમે મને.
અલે ઉતર કિન ઉતર. લે એ અલે હમણાં મરશે નહીં આર્યો, ઊભો કરજો.
ઉધા.
લેજે. અલે એ એકદમ તો બેહી જાય.
આટલા જ છે કે બીજા હે?
આટલા જ છે, બીજા નહીં.
તો ભર દો હેડો તાર ફટાફટ હો.
હા,
લે, પોટલી પીવી પડશે, નકર નશો નહીં ચડે. હવે કોમ કરી મરી જાય હું.
પડી તો નહીં.
આપણે ખોડી તો હું પેલા તો મેકી લાવ બાર્યો.
હું પીને આવું.
લાવો જલ્દી.
હાય,
એ શું રે, આ તો હમું તો કરો યાર, તમે તો. હા હો. લે એ કયો હતો?
બાટલી પડી રાખું. હંતા બે
પેલો દારૂડિયો તો જો.
અલે લે.
અરે પીના ભરી જો.
એંડા ભરવા આવ્યો તું? તમે તો આપણને આવો
હા હા, એ ઓને ભરવા હું જોઈને આવું. પીના આવ્યો.
ભલે.
શું જો પીવા આવેલો લાગે મને. અલે આ થેલી મારું ઓછું, મારું નામ ના આવે આ ક્ષેત્રમાં. ઓમ નહીં દે ને મારે ઢેકાણ ભરવા દે એટલે આગળ જાય થોડું. આ તો દારૂડિયા ના લાવે નહીં, એ તો દારૂવાળા હાથ કેવા મેં કઈ ધોવાળ પડશે.
છો જેલે બધા મીચીને જતા રહ્યા, હા, પણ ખેજ બધાની વાત હળો.
એ હવે હું ઘેર જતા રહ્યો.
એ પેલે પેલે છોકરા ઉતારજો જલ્દી.
જલ્દી ઉતરી.
એ ભાઈ, પૈસા આવી ગયા યાર.
પૈસા કાલ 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 કાલ
ના ચાલે, ના ચાલે, વાપરવા નહીં.
કાલ કાલ.
ના, પેપ્સી ખાવા.
આવા દે ના તમે એ તો કોણ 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 ભાઈ.
આવા.